જય માતાજી મિત્રો, તો આપણે જો આ મશીન આજે અહીંયા લાયા છે. એક આ પેલા જૂની બહુ ખાણ છે, એટલે કચરો નાખી દીધો. જો આ વ્હાઈટ માલ કાઢ્યો અંદરથી, એક આ ઢગલી કાઢી અને એક આ હજી અંદર છે, આટલું ઊંડું છે, એ બધું કાઢવાનું છે, જે બે ત્રણ ગાડી થાય. આનો અત્યારે આ 10થી 12 વર્ષ જૂનું છે આ રહ્યો એ માલ. તો એ પહેલાં નાખેલો 10થી 12 વર્ષ જૂનો, અને અત્યારે પાછો કાઢે છે, કારણ કે આનો ભાવ અત્યારે 900થી 950 રૂપિયા ટન છે. 900થી 950 રૂપિયા સુધીનો છે ટન ભાવ, ટનના 900, 950 એમ. એટલે એક ગાડીએ તો ઘણા બધા પૈસા થઈ જાય એમ. એટલે આ બધું ચોખ્ખું કરે છે મશીન. જે આ લાદીના કટકા રહ્યા ને એ બધા સાઈડમાં લઈ લે છે, અને જે વ્હાઈટ વ્હાઈટ માટી છે એ અંદરથી કાઢવાનું થશે. જો આ બધી એ કાઢે છે. હજી અહીંયા થોડુંક અંદર સાઈડે છે, એ બધું લઈ લે છે. આ કચરો બધો એક સાઈડમાં નાખવાનો અને વ્હાઈટ માટી અંદરથી કાઢે છે. એ આટલું ઊંડું છે, જે આ ખાડો કરેલો ને એટલું પહેલાં જોયું મેં ક્યાં સુધી ઊંડું છે, આટલું છે. એ આખું એટલામાં કાઢ લે છે બધી, અને આખી વ્હાઈટ કાઢવાની છે માટી બધી. અત્યારે તો અહીંથી આ સ્ટોકમાં નાખે, પણ અહીંયાથી બીજે નાખવા જાય છે ગમે એ કંપનીમાં. એટલે અત્યારે 900 રૂપિયા ટન હાલે છે, એટલે ભાવ ઘણો કહેવાય 900 રૂપિયા ટન. એટલે રાજસ્થાનની બહારની માટી આવે એટલો ભાવ અહીંનો થઈ જાય. આ કંપનીનું જે રહ્યું ને એ પહેલાં વેસ્ટેજ હતું, અને અત્યારે હવે બધાએ યુઝ કરવા માંડ્યા પાછા કંપનીમાં, ટાઇલ્સની કંપનીમાં. પહેલાં વેસ્ટેજ નાખી દીધા હતા, એટલે ત્યાં અહીં નાખેલું છે, અને હવે આ પાછું યુઝ કરે છે ને એટલે આનો ભાવ વધ્યો છે, એટલે પાછું કાઢે છે, કઢાવે. આપણે તો મશીન ભાડે આવ્યું છે, એટલે આપણે આમાં કાંઈ લેવા દેવા નથી. તો મેં એટલા વીડિયો બનાવું એકાદો. આ મશીન આપણું છે જુઓ, અને આ મશીન આપણે વેચવાનું છે, કોઈને લેવું હોય તો કોન્ટેક કરજો. આપણો નંબર છે અમારી યુટ્યુબ ચેનલની ડિસ્ક્રિપ્શન છે ને એમાં નંબર આપેલો છે. અને જો તમને આપણા વીડિયો ગમતા હોય તો વિડીયોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો બધા થોડો ઘણો. વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરો બધા. વ્હાઇટ માલ એકદમ ક્લિયર છે.